Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે રોટલીમાંથી કોન બનાવીશું. તો રોટલીના કોન કેવી રીતે બનાવવા તે જોઈશું અને તેનું સ્ટફિંગ કેવી રીતે બનાવશું તે પણ જોઈશું. ચાલો તેના માટે જોઈએ આગળ. તો અહીંયા એક કઢાઈ લીધી છે. એક કઢાઈમાં લગભગ 2 ચમચી જેટલું તેલ લઈશું આપણે. તેલનો ઉપયોગ વધારે નથી કરવાનો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે લીલા મરચાં, કાંદા અને કેપ્સિકમ નાખી દેવા. તો પહેલાં આપણે લીલા મરચાં સમારેલા નાખી દઈશું. મીડિયમ તીખા છે, તમને તીખા વધારે ભાવે તો તમે તે પ્રમાણે નાખી શકો છો. તો અહીંયા લીલા મરચાં સતળાઈ ગયા છે, તો હવે આપણે થોડા કાંદા નાખી દઈશું. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે, તેને પણ સાતળી દઈશું સારી રીતે. આપણે એકદમ ચડવા નથી દેવાના, તેના ખાલી ટ્રાન્સપરન્સ થઈ જાય તેવું જ થવા દેવાનું છે. પછી આપણે તેમાં કેપ્સિકમ નાખી દઈશું. કેપ્સિકમને પણ આગું પાછું કરી લઈશું, બહુ ચડવા નથી દેવાનું આપણે તેને ખાસ. અને પછી તેમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું, અડધી ચમચી ઓરેગાનો નાખીશું. ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો ના હોય તો તમારે એક ઇટાલિયન સિઝલિંગ નાખી દેવું. અને અહીંયા લગભગ થોડું 1/4 જેટલા કાળા મરીનો પાવડર નાખીશું. 1 ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું સારી રીતે. એકદમ ધીમા તાપે તેને આપણે થવા દેવાનું છે, જેથી મસાલા બળી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવું. પછી આપણે તેમાં લગભગ 150થી 200 ગ્રામ જેટલું પનીર નાખી દેવું અને બરાબર તેને મિક્સ કરી લેવું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું અને બરાબર તેને હલાવી દેવું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે આ રીતે રોટલીના કોન નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે. તો અહીંયા મેં 2 ચીઝ ક્યુબ લીધા છે, તેને આપણે છીણી લઈશું બરાબર. જો તમારી પાસે ચીઝ ન હોય તો તેની જગ્યાએ સ્લાઇસવાળું પણ ચીઝ નાખી શકો છો. એના સિવાય બીજું પણ કેટલી જાતના ચીઝ આવે છે તે પણ તમે નાખી શકો છો. પણ મારી પાસે ક્યુબ હતા એટલે મેં ક્યુબ નાખી દીધા છે. તેનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. વધારે ઓછું તમારા પ્રમાણમાં ચીઝ તમે નાખી શકો છો. તો અહીંયા મેં 2 ક્યુબ નાખ્યા છે અને બરાબર તેને મિક્સ કરી લેવું, એક રસ કરી દેવું, એકદમ ધીમા તાપે કરવું. પછી ગેસને બંધ કરી દેવો. પછી તેમાં થોડા લીલા ધાણા નાખીશું અને થોડા લીલા કાંદા છે, પાછળનો ભાગ છે તેનો, હોય તો નાખવા, નહીં તો સ્કીપ કરી દેવા. લીલું લસણ હોય તો પણ નાખો, બહુ ટેસ્ટ સરસ આવશે. તો બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તેને સાઈડ પર મૂકી દઈશું. અહીંયા મેંદો લીધો છે, તેની અંદર મીઠું નાખીને તેની આપણે સ્લરી બનાવી દઈશું મેંદાની અને બરાબર મિક્સ કરી લઈશું તેને. તો આટલું જાડું જ રાખવાનું છે, પતલું નથી કરવાનું તેને. પછી અહીંયા મારી પાસે વધેલી રોટલી છે 6-7 જેટલી. તો આમ આપણે એક એક રોટલી લઈને તેને કટ કરી લઈશું વચ્ચેના ભાગમાંથી. તો આ રીતે તેને કોન બનાવી લઈશું આપણે અને તેની સ્લરી લગાવી દઈશું આપણે મેંદાની.
તેને આ રીતે ચીપકાવી દેવું. તો વચ્ચેથી રોટલી ખુલી જાય એટલે આપણે ત્યાં પણ લગાવી દઈશું અને બરાબર તેને ટાઈટ વાળી દેવાનું. ટાઈટ એટલું બી નહીં કે જે ફાટી જાય રોટલી, એનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે કોન બનાવી લેવો. તો અહીંયા સ્લરી લગાવી દેવી, જેથી આપણા કોન ખુલી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા વચ્ચેથી રોટલી ખુલી જાય એટલે આ રીતે વચ્ચે પણ તેને ટાઈટ કરી દેવું. તો અહીંયા આપણા કોન બની ગયા છે. તો હવે આપણે તેમાં સ્ટફિંગ ભરી દઈશું. થોડું ઠંડુ થાય એટલે ભરી દેવું. તેને બરાબર દબાવીને અંદરથી છેક નીચે જાય ત્યાં સુધી તેને ભરી લેવું. તમે આ રીતે કોન નહીં બનાવે રોટલીના કોન તો જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે, ટેસ્ટી એકદમ. તો અહીંયા મેં 4 કોન બનાવે છે. 4 કોન ભરી દઈશું આપણે પહેલાં. અને બાળકોને તો બહુ જ ભાવે, ચીઝવાળી વસ્તુ હોય એટલે બાળકોને પહેલાં ભાવે. આ બ્રેડ કરતાં આપણે રોટલી વધારે સારું, તો રોટલી જ લેવી. તો અહીંયા આપણે મેદાની સ્લરીમાં તેને આગળના ભાગેથી ડીપ કરી લઈશું, જેથી પનીરને ચીઝ બહાર ના આવે. અને પછી આપણે મીડિયમ તાપે તેને તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા, ક્રિસ્પી કરી લેવા. મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું ધીમા તાપે, અને પછી આ રીતે એક એક કરીને તેને નાખી દેવા. બહુ ફાસ્ટ ગેસે ન કરવા, નહીં તો તમારા રોટલીના કોન દાઝી જશે. કારણ કે આપણે બહુ એ નથી કરવાનું, ગોલ્ડન બ્રાઉન થાય, એકદમ ક્રિસ્પી થઈ જાય આપણી રોટલીઓ ત્યાં સુધી તળવાનું છે. અંદરનું તો બધું આપણું ચડવેલો મસાલો જ છે. તો એ સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આપણે તેને કાઢી લઈશું સર્વિંગ પ્લેટમાં. અહીંયા બીજા પણ કોન તળી લઈશું આપણે. અહીંયા મેં તેટલા માવામાં 10થી 12 કોન બનાવેલા હતા. તો આપણા બીજા કોન પણ સરસ મજાના તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં મૂકીશું તેને. અહીંયા ટોમેટો કેચઅપની અંદર ડીપ કરીને પછી સેવમાં એને કોઈ પણ સેવ હોય તે સેવ સાથે તમે તેને આ રીતે સર્વ કરી શકો છો.
રતલામી સેવ હોય કે કોઈ પણ ગાંઠિયા હોય તેની સાથે પણ. મેં અહીંયા નાયલોન સેવ લીધી છે. તો અહીંયા થોડો માવો એક કોન થાય એટલો વધ્યો છે, એટલે મેં અહીંયા જૈનમનો પાપડ છે, મરી પાપડ, તે એક ટ્રાય કરવા સારું મેં અહીંયા જૈનમના પાપડને પાણીમાં પલાળી દીધો છે અને તેને સોફ્ટ કરી લીધો છે અને તેને પણ મેં કોન બનાવી લીધો છે. તેને સ્લરીથી આ રીતે જોઈન્ટ કરી લઈશું અને પછી તેમાં આપણે બધો મસાલો ભરી દઈશું અને આ રીતે ડીપ કરીને તેને પણ આપણે તળી લઈશું. તો તમે આ રીતે પાપડમાં પણ કોન બનાવી શકો છો, બહુ સરસ લાગે છે. રોટલી ન હોય તો પાપડ તળી લેવા આ રીતે, બહુ સરસ લાગે છે, એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અહીંયા આપણો સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન, આ એકદમ ગોલ્ડન બ્રાઉન નહીં થાય એટલે આપણે આ રીતનો જ તેને તળી લેવાનો છે. પાપડ પણ સરસ તરત જ તળાઈ જાય છે તે. તો અહીંયા આપણો પાપડનો પણ કોન તૈયાર થઈ ગયો છે. તો તેને પણ આ રીતે ટામેટા કેચઅપમાં ડીપ કરી લઈશું અને સેવ લગાવી દઈશું તેની પર. તો આપણે સરસ મજાનો કોન તૈયાર થઈ ગયા છે, રોટલીના અને પાપડનો કોન. તો તમે પણ બનાવજો, બહુ સરસ લાગે છે રોટલીના કોન.